નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છીએ ભાણ ખાચરની વહુ કમરીબાઈ. ભડલી ગામના ભાણ ખાચરે પાકી અવસ્થાએ નવું ઘર કર્યું. 16 વર્ષના આઈ કમરીબાઈએ જ્યારે ભડલીના દરબારગઢમાં પોતાની કંકુવર્ણી પગલી મૂકી ત્યારે એનું જોબન લહેર જતું હતું. એને શું ખબર કે આપો ભાણો 60 વર્ષના ખોખધરસ હશે? માહયરે બેસતી વખતે કાંઈ બહુ નીરખીને મોં નહોતું દેખાણું, કેમ કે એક તો માથે રેશમી શીરખ ઓઢેલું ને એના ઉપર પાછી લાલ કીડિયા ભાતની પસેડી ભરેલી. 16 વર્ષના કાઠિયાણી કોડભર્યા સાસરે આવ્યા ત્યારે એની હેમવર્ણી કાયા ઉપર બાંધણીની કસુંબલ ચૂંદડી મહેકી રહી હતી. કસુંબલ રંગમાંથી તો કેવી મધુર મહેક છૂટે! ચાર કોરવાળી લાલ સણોઠી જેવી રૂપાળી જીમી એણે પહેરી હતી. કટાબ કોરેલું કાપડું અંગે ઝગમગતું હતું અને તાતમાં લટકતો મોતીદાર મોટો ચાંદલો બરાબર કપાળ વચ્ચે હિંચકતો હતો. પણ સાસરે આવ્યા ત્યાં તો ચતુર કાઠિયાણીને જાણ પડી કે પોતે જુવાનીના રંગ માણવા નથી આવ્યા, પણ આપા ભાણનું ખોરડું ઉજાળવા આવ્યા છે. ગામની આધેડ બાઈઓએ આવીને આ જોબનવતીને પગે પડી કહેવા લાગી, આઈ, અમે તો તમારા સોરું કહેવાઈએ, આશીષ દો. ગામને ઘેર ઘેરથી જુવાન વહુઓ આવીને આઈને પગે પડવા લાગી. કોઈ પોતાના છોકરા આઈને પગે લગાડવા લાગી. આપા ભાણના મોટા મોટા અમીરો પણ આવીને આઈ કહી પૂછપરછ કરવા લાગ્યા. કોઈ એને હસીને તો બોલાવે જ નહીં ને સહુના મોઢા આઈ બોલતા જ ભારેખમ બની જાય. એને લાડ કોણ લડાવે? એણે કોણ વહેલા વહેલા રાત્રિએ ઓરડે મોકલે? એને માથે મીંડલા લઈ, શેથે હિંગળો પૂરી, પાટીએ સુગંધી સોંધો સોંપડી, કપાળે ટીલડી સોડી, ગાલે સોંધાની નાનકડી ટપકી કરી અને નેણને સાથે ભરી કમાન જેવા કરી દઈને બથમાં લેનાર નણંદ, સાસુ કે તેવતેવડી સહિયર ત્યાં કોણ હોય? હોય તો ખરા, પણ આઈને એવું થાય, આઠે પહોર અને આઠે ઘડીએ બાપડા તો આઈ આઈને બસ આઈ.
કમરીબાઈ પોતાની જોબન અવસ્થા ભૂલવા માંડ્યાં. કસુંબલ, ભાતીગળ અને સુગંધી લુગડાં ઉતારીને એણે ગૂઢાં વસ્ત્રો ધારણ કરી લીધાં. કપાળની તાંત, કાનની પાંદડી અને ડોકના હાર મને કંઈ હવે અરઘે? હું તો આઈ કહેવાવ. એમ બોલીને એણે બધાય શણગાર અળગા કર્યા. ફક્ત સૌભાગ્યનાં જ એંધાણ રાખ્યાં. કાઠિયાણીને હજી એક વાત હૈયામાં ખટકતી હતી. બોખા બોખા સ્ત્રી-પુરુષો જ્યારે આઈ કહીને એની સાથે વાતો કરતા ત્યારે કાળા મલીર વડે પોતાનું મોઢું ઢાંકીને આઈ જવાબ દેતા. દાડમકળી જેવા 32 દાંતની એને ભોંઠપ આવતી. સમજણા થયા ત્યારથી જ દાંતને એણે પ્રેમથી સાચવેલા હતા. એમાંય પરણવું હતું એટલે તો દાંતને પોથી અને મજીઠને રંગે રંગ્યા હતા. મહેનત લઈને મોઢું રૂડું બનાવ્યું હતું. બીજા શણગાર તો ઉતાર્યા પણ આ રોયા દાંતનું શું કરવું? લાજી મરું શું? એ એમની રાત-દિવસની ચિંતા હતી. એક દિવસ સવારે આપો ભાણ અને બીજા ત્રણ ચાર મહેમાનો ટાઢી છાશ પીવા બેઠા. તાંસળીમાં પળી પળી ઘી નાખીને પાંચે ભાણે પીરસી. પાંચે ગોરસના દોણા અને ફેણાળા દૂધના બોઘરા મૂક્યા. ઘીમાં ગોરસ નાખીને પછી તેમાં સાકરના ધોબા ભરી ભરી ભેળવ્યા અને સવા સવા ગજ પનાના કાંસાના થાળમાં બાજરાના રોટલા પીરસ્યા. થાળીને માથે કેમજાલે વેલણથી વણાયા હોય તેવા સરખી જાડાઈવાળા રોટલા આઈએ બે નાનકડી હથેળી વચ્ચે ટીપીને કરેલા હતા. રોટલામાં ભાત પાડવા માટે તો આઈએ એક આંગળીનો નખ લાંબો રાખ્યો હતો અને આંગળીઓમાં વેઢ પહેર્યા હતા. એટલે ઘટતા ઘટતા રોટલાને માથે ખાજળી, લોરિયું અને સાંકળીની ભાતપ ઊપડતી આવે એમ નકશીથી ભરેલા રોટલા તાવડીમાં પકવીને એણે ત્રાંબા જેવા બનાવેલા. એવા તે ઊંડા બનાવેલા કે અંદર પોણો પોણો શેર ઘી સમાઈ જાય. આપા ભાણે રોટલો ભાંગીને બટકું મોઢામાં મૂક્યું. પણ ચાવે શી રીતે? દાંત ન મળે. પોચો રોટલો હોય તો ચોળી ચોળીને પેઢા વડે ચાવી શકે ને? પણ આ તો કડાકાદાર રોટલો! આપાએ મહેમાનોને પૂછ્યું, "કાં બા, રોટલો તમને ફાવે છે કે?" "ઓહો, આપા ભાણ!" પરોણા વખાણ કરવા લાગ્યા.
આવા રોટલા તો અહીં જ ભાળ્યા. કેવી રૂડી ત્રણ ત્રણ ભાતિયું ઊપડી સે! એવો દેખાવડો રોટલો સે કે ભાંગવાનુંય મન નથી થાતું. આપા, અમારા આઈ તો રાબ સાસે ભારે ડાહ્યા દેખાય સે. આપા ભાણના ભાગ્ય સળિયાતા છે. બીજાએ મૂછો ઊંચી રાખીને તાંસળીમાંથી દૂધ પીતાં પીતાં ઉમેરો કર્યો. હા બા, ભાગ્ય તો ખરા. આપા ભાણ મરકતા મરકતા બોલ્યા. પણ આવા રૂડા રોટલાની મીઠાશ માણવાના દૂધિયા દાંત હવે ક્યાં લેવા જાય? નાનડિયાને કાંઈ ખબર છે કે બોખાને આવા કડકડિયા રોટલા ખાતાં પેઢામાં કેવી બળતરા હાલતી હશે? રોટલાની રૂડપ જોઈને હવે આંખુંય ધરવરી રહી. બા, પણ હોજરીની આગ એમ રોટલા જોયે કાંઈ બોલાય છે? હશે, જેવી સૂરજની મરજી, બીજું શું થાય? મર્મના વેણ કહેતા તો કાઠીને એની જનેતાએ ગળથૂથીમાં જ પાઈ દીધું છે. આપો ભાણ સમજ્યા કે જોબનવંતી આઈને આજ બરછી જેવા મર્મબાણ મારીને વીંધ્યા છે એટલે હવે તે પૂરી કાળજીથી ભાણું હાંસવશે. રાત પડી. ડેલીએ ડાયરો વિખાણો. દરબાર ઊઠીને સુવાને ઓરડે ગયા. આઈ બેઠાં હતાં, પણ ગઈ કાલના ભર્યા ગાલમાં આજ એને ખાડા દેખાયા. આપાએ પૂછ્યું, કાં, કેમ વહેલું વહેલું એક દિવસમાં ગઢપણ વર્તાય છે? આઈએ મોં મલકાવ્યું. હોઠ પહોળા થયા ત્યાં તો આપા બોલી ઊઠ્યા, અરર, કાઠિયાણી આ શું? મોઢામાંથી બત્રીસે દાડમકળિયું ક્યાં ગઈ? પાડી નાખી. આઈએ હસીને જવાબ દીધો. રાતા રાતા હોઠની વચ્ચે કાળું ઘોર અંધારું દેખાણું. પાડી નાખી, કાળો કોપ કર્યો, પણ શા સારું થયું? બોખાની પીડા સમજવા સારું આપા ભાણની આંખો ભીની થઈ. એણે કપાળ કૂટ્યું. સવારે બોલેલા વેણ બદલ હું પસ્તાયા. પણ કાઠિયાણીએ મોઢા ઉપરથી હસવું ઉતાર્યું જ નહીં. જાણે મનમાં કાંઈ નથી. કમરીબાઈ જીવ્યા ત્યાં સુધી આપા ભાણનું ખોરડું દીપાવ્યું. મર્યા પછી જોગમાયા કહેવાયા.
મિત્રો, તમને જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક અને તમારા અન્ય સગા સંબંધી મિત્રો સાથે વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. અને આવા જ નવા નવા જીવન ઉપયોગી કે જીવનમાં કંઈક નવું કરવાની પ્રેરણા મળે તેવા વિડીયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહો.